હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ hiral gami hiru's family vlogમાં. તો રૂહીબેન માટે સ્માઇલી નાસ્તા માટે તૈયાર થઈ રહી છે. ફ્રેન્ડ્સ, શનિવાર છે આજે અને છોકરાઓમાંથી રૂહીને જવાનું છે અને નિર્વાણ રજા છે. મસ્ત ખુશનુમા વાતાવરણ છે. રાકેશની રજા છે, તો હવે રૂહીબેનને ઉઠાડીશું. તો રૂહી તૈયાર થઈ ગઈ છે. બાય રૂહી, જય શ્રી કૃષ્ણ. આજે એને નો બેગ ડે છે એટલે કલરને નાસ્તો જ લઈ જવાનો છે. તો ભાઈએ દીવાબત્તી કરી લીધા છે. નિર્વાજી હોતી છે. હુઈ જા, હુઈ જા, હજી હુઈ જા. તો ફ્રેન્ડ્સ, બારે આવેલા હતા અને હવે નાસ્તો કરીશું. છે મેંદુવડા, કેવા લાગ્યા? મેં ઇડલી સંભાર લીધેલા છે. નાસ્તો થઈ ગયો છે અને રૂહીબેનને તેડવાનો ટાઈમ થઈ જશે. અમે તો પછી ડાયરેક્ટ તેને લેતા જ જશું. તો રૂહીબેનને તેડીને આવી ગયા છે. રૂહી, કેવી લાગ્યું આજ બેગ ડે? શું કહેવાય, બેગલેસ ડે હતો તો કેવું લાગ્યું?
બેગલેસ ડે. મજા આવી ગઈ. હું બધી ગેમ રમાડી હતી.
બહુ ગેમ રમાડી. આજ તો નાસ્તામાંય મજા આવે એવું હતું એને.
હા, અને કઈ લેસન જ નથી કરાયું.
લેસ ચોપડા જ ન હોય, બેગ લેસ એટલે ચોપડા નહીં એમ. એમ તો તું બેગ લઈને તો ગઈ હતી જ ને, નાસ્તો બોટલ લઈને. એ નિર્વા, તું શું ખાચ?
મેંગો.
મેંગો. ક્યારે ઉઠી?
8 વાગ્યા.
8 વાગે. ઓકે, સોફાથી દૂર રાખજો, અડી જાય નહીં.
તો જમવાનું થઈ ગયું છે, રોટલા, અડદની દાળનું શાક. તો આપણી પ્લેટ પણ બની ગઈ છે. રાઈ, આમાં ઘી નાખવાનું બાકી છે.
ઓકે.
ઘી નાખી દ્યો. વધારે નાખે દાદા?
બસ બસ, અરે
બસ. તો જો આપણે ડુંગળી, દાળ ને રોટલા ગરમા ગરમ બધું રેડી છે ને દાદાને થાળી દઈ દીધી છે. છોકરાઓ, તમારે શું જમવાનું બોલો? હાલો, રોટલા.
રોટલા. મને રોટલી.
હાલો, તને રોટલી? તો તારી રોટલી જો, આ તારી છે ને નાની નાની રોટલી કરી જા રે.
અરે વાહ,
રૂહીને રોટલો હાલો દઈ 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 દો, ની પ્લેટમાં દઈ દો. તો આપણે પ્લેટ લઈ લીધી છે બાએ બધાને. હા, રૂહી નિર્વાણ દાળ ખાય છે, વાહ વાહ.
બાનું પેર માર.
તો હવે સરસ બધાને પ્લેટ થઈ ગઈ છે, જમી લઈશું. તો ફ્રેન્ડ્સ, રાકેશને બા ગયા છે હોસ્પિટલ. તો એમાં એવું હતું કે બા થોડાક દિવસ પહેલાં પડી ગયા હતા સ્વિમિંગ પુલના પગથિયા આગળ. તો તેની આજ બીજી વખત બતાવવા જવાનું શું કહે ડેટ છે, તો ગયા છે. કમર આગળ સેજ દુખતું હતું. હવે આના આના કલી જાશી. તો આ બાજુ ચા મૂકી છે, ચા થશે ત્યાં સુધીમાં વાસણ ચડાવવાના રહેશે. શું કીધું બાને?
બાને એમઆરઆઈ કરવાનું કીધું છે.
ઓકે.
નસ દબાઈ છે કે નહીં ચેક કરવાનું છે એટલે.
ઓકે. તો હવે પાછા જાય છે, ચા મૂકી દીધી છે, ચા પીને જાશે. મસ્ત લીલી ચા વાળી ચા મૂકી દીધી છે.
અત્યારે આપણે 160 પાછળ થયા.
કાંઈ ચિંતા બિંતા કરવાની નહીં હો.
કેટલી વાર થઈ ગયું મારે આ ક્યાં
એને કીધું હાથમાં ખીલ્યું બીલ્યું છે, સ્ક્રૂ બ્રુ છે, એ વાત કરી?
ખબર છે.
કરાયું છે.
ઓપરેશન
હાથ ટાણે તો કરાવ્યું હતું જ ને.
એમઆરઆઈ તો કરાવ્યું છે ને.
હા, તઈ હું jamnagar કરાવી કા,
jamnagar
હા,
પણ તઈ મને કાંઈ હું બંગડી ક્યાં પહેરતી બચ્ચા તઈ.
કાઢી દીધું હોય.
એમ નહીં, ઈ તમને એમઆરઆઈમાં છે ને ત્યારે બધું કાઢી લીધું હતું, બધું ઘરે મૂકીને નહોતા ગયા? આ બંગડી કઢાવશે,
કઢાવશે, હા હા.
આ તો ભલે ને પેલી વાંચે કાઢ નાખે,
હા, હોય શું કાંઈ.
કઢાવશે બધું પછી. આ હા.
હાથમાંથી કાઢવું પડે.
તો છોકરા ઉઠીને સીધા આવ્યા અને શું લીધું બતાવો તો?
ફ્રૂટ છે.
ફ્રૂટ જેલી સીધી લીધી છે. પેલા હાથ મોઢું ધોવો, સાંભળો, મોઢા બોઢા ધોવો, કોગરા કરો. આ બાજુ મારે સરસ બધા વાસણ મુકાઈ ગયા છે અને ચા મસ્તીની થઈ ગઈ છે. ખાઓ, ઓકે, પણ આખી ડબ્બી નથી ખાઈ જવાની, 5 5 ખાવાની છે. તો ચા થઈ ગઈ છે અને દઈ દીધી છે. શું લીધું નાસ્તામાં આજે?
દાલ મઠ.
દાલ મઠ. દાદાને
રોટલી ખાય રોટલી.
રોટલી, ઓલું પાઉં પડ્યું દઉં.
હા, એ નહીં ચાલે. હા, એ ખાવાનું.
બેઠા છે મંદિર એમ છે ને, તને બેહાડો.
3, 4, 5, 1, 2, 3, 4, 5.
છોકરા, તમારો નાસ્તો શું કરવાનો છે?
મમ્મા, બે વૈધા.
હા, તો એક એક ખાઈ લ્યો. હાલો, ભાગ પાડ્યા, કેટલા કેટલા ખાધા?
5, 5, 5, 1, 2, 3, 4, 5.
હા, તો એક એક હવે લઈ લ્યો એટલે થઈ ગયું. સરસ, ચાલો હાલો, થઈ ગયું ને? તો ફ્રેન્ડ્સ, મસ્ત આપણી વઘારેલી ખીચડી બિલકુલ રેડી છે. વેજીટેબલવાળી વઘારેલી ખીચડી, જે પહેલાં ખીચડી બાફી લીધી અને પછી વેજીટેબલમાં સાતળીને હોટેલ સ્ટાઇલ વઘારી છે. પણ આપણે એકદમ સરસ બાફીને કરેલી હતી, છૂટું નથી રાખેલું. પુલાવ ટાઈપ. છાશ ને છોકરાઓના પાસ્તા છે એને રાખી દેશું. તો હવે ખીચડી દાદાને આપી દઈશું. ચમચી છે જ. આ બાને બોલજો બા.
થોડીક થોડીક થોડીક.
તો હવે જમી લેશું. મસ્ત વઘારેલી ખીચડી. નિર્વા, પાસ્તા કેવા લાગ્યા?
બહુ સરસ.
રૂહી, તને પાસ્તા કેવા લાગ્યા?
બહુ સરસ.
હવે શું કરસ?
લેસન.
ચલો, લેસન કરે. નિર્વા શું કરશે આવા સ્લેટમાં?
સ્લેટમાં આ ડ્રો કરીશ નમા.
હા, તો ડ્રોઈંગ કરીને મને બતાવ આવજે, ઓકે?
ઓકે.
હવે જમી લેશું.